હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો એવી રીતે આપણે આજે એવી રેસીપી બનાવવાના છીએ જે જવલે જ હવે કોઈ ઘરમાં બનતી આવે છે. આપણે આજે બનાવીશું દાદી નાનીના વખતમાં જે દરેક ઘરમાં બનતી એવી દરની રેસીપી, જે મોઢામાં જતાં જ ઉગડી જશે અને જેને દાંત નહીં હોય એ પણ ખાઈ શકે એટલી સોફ્ટ આપણે આજે દર બનાવીશું. તો એના માટે મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધેલા છે, જેમાં નાળિયેરનું ખમણ છે, કાજુ, બદામ, પિસ્તા અને કિશમિશ છે. અને હવે આ જે થાળીમાં છે એ ફ્રેન્ડ્સ અચૂકથી લેજો, એનાથી ફ્લેવર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો એના માટે મેં 2 ચમચી વરિયાળી, એક મોટી ચમચી ખાંડ અને ચોથા ભાગનું જાયફળ અને 10થી 12 મેં એલચી લીધેલી છે. હવે એ બધું આપણે મિક્સ કરી અને એનો આપણે બારીક પાવડર બનાવી લેવાનો છે મિક્સીમાં. આમાં એલચીની સાથે આપણે જે વરિયાળી અને ખાંડ નાખી છે ને એને લીધે એલચી, વરિયાળી અને જાયફળ સરસ રીતે એકદમ પીસાઈ જશે. તો હવે આપણે એનો એકદમ બારીક રીતે આપણે એને પીસી લેવાનું છે. તો જુઓ, આપણો આ પાવડર પણ બની અને તૈયાર થઈ ગયો છે અને જુઓ એકદમ સરસ રીતે પીસાઈ ગયો છે. હવે અત્યારે આ પાવડરને સાઈડમાં રાખીશું અને આગળ હું તમને કહીશ કે આ પાવડરનો આપણે ક્યારે યુઝ કરવાનો છે, પણ એનાથી ફ્લેવર એટલી સરસ આવશે કે બધાને પસંદ આવશે. તો હવે મેં એક પેન લીધેલી છે અને એમાં મેં 2 કપ ઘી નાખેલું છે અને આપણે 4 કપ આવી રીતે ભરી અને 4 કપ મેં લોટ નાખેલો છે. અત્યારે આપણે આટલું ઘી લીધું છે, આગળ આપણે જરૂર પડશે એમ પછી વધારે ઘી નાખીશું. અને હવે એને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે, જેથી ઘી અને લોટ જે છે એ બરાબર એકદમ મિક્સ થઈ જાય. તો આવી રીતે આપણે હલાવતા રહીશું અને એને બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીં મેં જે લોટ લીધેલો છે ને એ આપણે જે ભાખરીમાં યુઝ કરીએ એ કરકરો લોટ લીધેલો છે. તો હવે આવી રીતે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને પછી જરૂર પડે તો આપણે થોડું ઘી નાખીશું. હવે આ બધું બરાબર મિક્સ થઈ ગયું ને પછી મેં પાછું 1 કપ જેટલું ઘી નાખ્યું છે અને હવે આપણે આ લોટને બરાબર શેકી લેવાનો છે. તમે અહીંયા ઈચ્છો તો જેટલો લોટ લીધેલો છે એટલું ઘી નાખી શકો છો, પણ તમે આટલા ઘીમાં પણ બનાવશો તો પણ એકદમ સરસ રીતે શેકાઈ જશે. અને આ લોટને આપણે એકદમ સુગંધ આવે અને એકદમ કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. અને જેમ જેમ લોટ શેકાશે ને એમ એમ પાછું ઘી પણ પાછું પડશે અને આ તમારું જે લોટ છે એ થોડો ઢીલો પણ બનશે. તો આવી રીતે આપણે મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર આપણે બરાબર એને શેકી લેવાનો છે. તમારે આ લોટ શેકતા 8થી 9 મિનિટ જેટલો સમય લાગશે. જુઓ, હવે 5 મિનિટ થઈ છે અને આપણા લોટમાંથી થોડું થોડું ઘી પણ છૂટું પડવા માંડ્યું છે અને આપણે જુઓ લોટ પહેલાં કરતાં ઘણો આપણો લોટ શેકાઈ પણ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે આપણે જે લોયું લીધેલું છે એમાંથી સાઈડમાંથી પણ લેતા જશો એટલે લોટ ચીપકશે પણ નહીં અને તમારી કઢાઈ જ્યારે બની જશે પછી સાફ કરવામાં પણ તમને ઇઝી રહેશે.
અને જુઓ, હવે 8થી 9 મિનિટ થઈ છે અને આપણો લોટ પણ એકદમ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને લોટ ગરમ છે ત્યાં જ આપણે જે ડ્રાયફ્રૂટ લીધેલા છે ને એને આપણે એમાં મિક્સ કરી દઈશું, જેથી લોટ ગરમ છે એટલે ડ્રાયફ્રૂટ એકદમ સરસ રીતે શેકાઈ જશે. અને એને આપણે મિક્સ કરી દઈશું. અહીં ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ લઈ શકો છો અને યા તો તમે ન પણ લેશો તો પણ આ દરમાં એની કોઈ જરૂર પણ નહીં પડે, ખૂબ જ ટેસ્ટી બનશે છતાં પણ. તો હવે આપણે આ લોટ શેકાઈ ગયો છે તો એને આપણે થોડી વાર માટે સાઈડમાં લઈ લેશું. તો હવે આપણે ચાસણી બનાવવાની છે. તો જે કપથી આપણે લોટ માપેલો હતો ને એ જ કપથી મેં 3 આખા કપ અને એક અડધાથી ઓછો કપ એટલે 3.25 કપથી થોડી વધારે અને 3.5 કપ જેટલી આપણે ખાંડ લીધેલી છે. જો તમે મોડું ખાતા હોય તો થોડી ઓછી પણ લઈ શકો છો, પણ આ ઘઉંના લોટમાં આટલી ખાંડ જે છે એ એકદમ પરફેક્ટ માપ સાથે ખૂબ જ સરસ બનશે, ના મીઠી બનશે કે ના મોડી બનશે, એકદમ માપે બનશે. તો હવે આવી રીતે આપણે આ ચાસણી જે છે એ એક તારની ચાસણી બને એટલી આપણે લેવાની છે અને એને બિલકુલ વાર નહીં લાગે, 5થી 6 મિનિટમાં તમારી ચાસણી પણ બની અને તૈયાર થઈ જશે. જુઓ, તો હવે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી ચાસણી પણ આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ. તો જુઓ, હાથેથી તમે આવી રીતે કરશો ને એટલે એક તાર બનશે, જુઓ છે ને. તો હવે આપણી ચાસણી પણ બની ગઈ છે અને વચ્ચે વચ્ચે લોટ જે આપણે સાઈડમાં રાખેલો છે ને એને પણ હલાવતા રહેવાનું, નહીંતર એ નીચે બેસી જશે. તો હવે આપણે ચાસણી ઉતારીને આપણો જે લોટ આપણે શેકીને રાખ્યો છે ને એમાં આ બધી ચાસણી આપણે એડ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને તમે એક વખત બનાવશો તો બીજી વખત ચોક્કસ બનાવશો. અને હા, હવે આપણે જે વરિયાળીનો પાવડર બનાવીને રાખેલો હતો ને એ આપણે આમાં આ સમયે એડ કરવાનો છે. જ્યારે ચાસણી ગરમ હશે અને બધું મિક્સ કરશો ને ત્યારે એકદમ સરસ રીતે બધું ભળી જશે. બસ એક ચમચીથી થોડો વધારે એટલો પાવડર આપણે અલગથી રાખી લેશું અને બાકીનો બધો જ આપણે આ લોટમાં મિક્સ કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, તમે કદાચ દર તો તમારા ઘરે બનતો પણ હશે, પણ એક વખત આ વરિયાળીનો પાવડર નાખી અને બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે, તમને પસંદ આવશે જ, મારી 100% ગેરંટી છે. તો હવે જ્યારે પણ બનાવો ને ત્યારે આવી રીતે આ વરિયાળી નાખીને બનાવજો, એની ફ્લેવર અને ટેસ્ટ ઓહો એટલો સરસ આવશે કે તમે બીજી વખત જ્યારે પણ બનાવશો ને ત્યારે આ જ રીતે બનાવશો. તો હવે બધું મિક્સ થઈ ગયું છે અને હવે એને આપણે ગેસ ઉપર રાખવાની કોઈ જરૂર નથી. મેં અહીંયા જે પ્લેટ છે એને ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. હવે આપણે એમાં બધું જ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, એ થોડી જ વખતમાં જામી જશે. જો તમારી ચાસણી પરફેક્ટ આવી હશે ને તો એને જામતા બિલકુલ વાર નહીં લાગે, 3થી 4 મિનિટની અંદરમાં જે એકદમ સેટ થઈ જશે. તો હવે એને હાથેથી તમે આવી રીતે કરશો ને એટલે એ એની રીતે જ ફેલાઈ જશે. અને મારા ઘરમાં ઉપરની જે સરફેસ છે ને આવી રીતે અનઇક્વલ રહે ને એવી જ પસંદ છે, એટલા માટે હું એના ઉપર વાટકી નથી ફેરવતી. પણ તમે જો ઉપર ઈચ્છતા હો કે એકદમ પ્લેન સરફેસ રહે તો તમે ઉપર વાટકી ઘીવાળી કરી અને ઉપર ફેરવશો એટલે ઉપરની સરફેસ જે છે એકદમ લીસી થઈ જશે. અને હવે આપણે જે ચમચી એક પાવડર અલગ રાખ્યો હતો ને, તો એમાં મેં એક મોટી ચમચી નાળિયેરનો પાવડર અને ડ્રાયફ્રૂટ જે સુધારીને રાખેલા છે ને, એમાં જ આપણે વરિયાળીનો પાવડર બરાબર મિક્સ કરી દઈશું, જેથી ડ્રાયફ્રૂટમાં અને આપણું નારિયેળનું જે ટોપરાનું ખમણ છે એમાં એ બરાબર એની ફ્લેવર આવી જાય. અને એને ઉપરથી આવી રીતે ગાર્નિશ કરી દઈશું. તમે ઢેફલી ખાશો ને અંદર તો એનો ટેસ્ટ આવશે જ, પણ ઉપર આવી રીતે તમે ગાર્નિશ કરીને નાખશો ને એટલે એક એક બાઇટમાં તમને વરિયાળીનો ખૂબ જ સારો ટેસ્ટ આવશે. અને આ ઉનાળામાં બધાને ખબર છે કે વરિયાળી જે છે એ ખૂબ જ હેલ્ધી અને ઠંડી છે, પણ આમાં આ ટેસ્ટ જે આવશે એ ખૂબ જ સરસ આવશે અને ખૂબ જ બધાને પસંદ પણ આવશે. તો આવી રીતે કરી અને તમે તવીથાથી આવી રીતે કરશો ને એટલે બધામાં એકદમ વ્યવસ્થિત રીતે ચીપકી જશે, કેમ કે આપણી હજી ઢેફલી ગરમ છે ને ત્યાં એ બધું બરાબર ચીપકી જશે. અને ખાલી 3થી 4 મિનિટ ઠંડુ થશે ને ત્યાં જ મંડશે સુકાવા. તો તમે જુઓ, હું તમને નજીકથી બતાવું કેટલી સરસ આપણી દરની ઢેફલી બની છે. તો ફ્રેન્ડ્સ, જો તમે અત્યાર સુધી આ ઢેફલી ન બનાવી હોય તો હવે ચોક્કસથી બનાવજો. નાના મોટા બધાને પસંદ આવશે. ન પસંદ આવે તો મને કહેજો તમે. અને 5 મિનિટ થઈ ગઈ છે અને ઉપરની સરફેસ થોડી ડ્રાય થઈ ગઈ છે, ત્યાં જ આપણે એમાં કટ લગાવી લેશું. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી જોયા પછી તમને પસંદ આવી કે નહીં એ મને ચોક્કસથી જણાવજો અને એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમારી આ રેસીપી કેવી બની છે એ પણ મને ચોક્કસથી જણાવજો. તો હવે જો તમને આ રેસીપી થોડી પણ પસંદ આવી હોય ને તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જુઓ, હું તમને તોડીને પણ બતાવી દઉં કેટલી સોફ્ટ બની છે કે મોઢામાં જાતા જ ઉગડી જશે અને જેને દાંત પણ નહીં પણ હોય ને એ પણ ઇઝીલી ખાઈ શકશે. આપણા ઘરના બાળકો અને બુઝુર્ગ બંનેને આ પસંદ આવશે જ. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળની આવી જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.